કે આ સ્વામીએ કે આ ભગવાને એને પવિત્ર કર્યા છતાં પણ સ્વામિનારાયણના સંતો અને એમના ભક્તો દ્વારા આમાં તો ખાસ એના ભક્ત દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એને સગર સમાજ વખોડી કાઢે છે અને અમે આવેદનપત્ર આપ્યું છે હમણાં પોલીસ કમિશનર સાહેબને પણ અમે આવેદનપત્ર અને એક એમને લેટર કે અરજી આપવા અમે જઈ રહ્યા છીએ કે સરકાર શ્રી દ્વારા આ ભાઈને મુંબઈ પોલીસ દ્વારા એને ધરપકડ કરી સગર સમાજની સમક્ષ રજૂ કરવામાં આવે એમને શા માટે આવું નિવેદન આપવામાં આવ્યું છે એમના દ્વારા અમે શાંત સ્વભાવના માણસો છીએ એટલે અમે શાંતિથી ગાંધી ચિંધિયા માર્ગે જ આંદોલન કરશું પણ એમાં જે કઈ પણ થશે તો એની જવાબદારી સરકાર ની અમારા રાજકોટ સગર સમાજના બધા જ ભાઈઓ અહીંયા આવ્યા છે અને એમનું કારણ એવું છે કે હમણાં થોડા ટાઈમ પેલા હરિપ્રબોધ હરિપ્રબોધ સ્વામી સંપ્રદાયના સંગઠનના એક હરિભક્ત એવું કીધેલું હતું કે જાહેર એ લોકોનો કઈક કાર્યક્રમ હતો એમાં એના હરિભક્ત એવું કીધું કે ભાઈ છે ને આપણી વચ્ચે ગંગાજી પવિત્ર છે પણ એમને પવિત્રતા આપનાર અમારા આપના સ્વામી ભગવાન આવી રહ્યા છે એટલે હવે એ સ્વામી તો આજ કેટલા ટાઈમથી એટલો બધો કઈ લાંબો ટાઈમ નથી થયો એને એ સંપ્રદાય ને પણ આજ વર્ષો પેલા અમારા ભગીરથ દાદા એ ગંગાજી ને તપસ્યા કરીને આ પૃથ્વી ઉપર બધાના માણસો નું ટૂંકમાં સારું થાય અને એના માટે થઈને માનવ કલ્યાણ માટે થઈને ઉતાર્યા છે બરાબર છે તો હવે એ આ સ્વામી એમ કે છે આ હરિભક્ત એવું કે છે કે અમારા ભગવાન અમારા સ્વામી એ આમને પવિત્રતા આપી તો પવિત્રતા તો ગંગાજી પહેલેથી જ પવિત્ર છે એને પવિત્ર આપનાર આ લોકો કોણ અને એક ઉગ્ર રોષ પણ છે અમારા યુવા વર્ગમાં કે આવી રીતે જો આ સ્વામી ભક્તો જો આવી રીતે સંવાદ કરી જાય અને એને સામાન્ય રીતે સરળ રીતે આપણે લેવાની ભૂલ ન કરવી જોઈએ અને આંદોલન પણ કરશું એના માટે પણ અમારો આખો સમાજ તૈયાર છે હા અને આ અવાર અવારનવાર ટૂંકમાં આવી રીતે સનાતન ધર્મ માટે આ સ્વામીના બધા લોકો બોલે છે અને હમણાં તમને ખબર હોય તો દ્વારકા વિશે પણ આવું બોલવામાં આવ્યું છે બરોબર છે એટલે આ લોકો સ્વામિનારાયણના સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાયના ઘણા લોકો એવા છે કે આવા તત્વો એમ કહી તો કહી શકાય કે જે આપણા સનાતન ધર્મ ઘણા બધા એવા પાસા છે ઘણા બધા સમાજના એવા બધા કાર્યો આગળ ભવિષ્યમાં ભૂતકાળમાં થયેલા છે તો એને ટાર્ગેટ બનાવી અને એ પોતાની આપણી લીટી ટૂંકી કરીને પોતાની લીટી લાંબી કરવા જાય છે